દુરજી, મોનો કે ના મોનો, પણ આ વખતે ને ઉત્તરાયણ પર બહુ મજા આવી હો.
એટલે જબરી મજા આવી ગઈ હો. આપણે તો બહુ પતંગ ચગાવી એ તો.
અરે મેં બહુ લૂંટ્યા, એક અંગાત 17 પતંગ લૂંટ્યા હતા.
ના હોય, એટલે એક અંગત 17 આવે લે.
અલ્યા, બીજા બહાર ગમતે આ કહું લપેટ લપેટ ના પતંગ તો ઠેઠ મોટા મોટા ને ઉપર તો તેની જેવડા દેખાય. અને શેરો ને હતા લબરા ખેતરમાં.
હું નહીં માનતો, એટલે 17 તો એક મોટા હે.
અને પંકુભા, હું મોનો પંકજ દોનો શેરો જતો હતો. સર સર કહું ખખડે કે હાથ બાપ હેડો કે તને આ તો દોયરો જ આ પતંગનું પકડ્યો આમ કરીને એટલો બધો ભાર ના મૂકે, મુહે ઉડીને જાય કે હું અંગાત.
અમન તો ઉફેર ઉતરનો શેર આવ્યો જ નહીં કહું.
ચમ?
નહીં શેર આવ્યો.
અરે તોય આવે ને વાન ડોશી ઘરના બહાર નીકળવા દેતો આવે ને.
એ ધાબે ચડે તો પણ આમાં થયું પતંગો લાવ્યો તો ને તે બધા પોહલો નીકળે પતંગો.
તમ ધાબે નતા ચડે?
અલિયા,
તમારી જેવી.
ઓહો,
મારી વાત સાંભળો, પતંગો તો બધી પોહલી નીકળે ને તો દુકાનવાળાને પાછી આલ દેવાની.
હું પાહી આપવાની પંકુભા, બધી પતંગો દોર હારી હતી પણ પતંગો પોહલી નીકળેલી.
તમે પોહલા જેવા જ લાગો હો.
મોનો કે ના મોનો, પણ હું ઢાબા પર હતો ને મગુભા હંગાત પતંગ કાપે તા કે નહીં તમે?
કાપે તાન.
હા ને
એટલે એ નહીં, હું કહું એ નહીં, તમે હોભરો.
કાળા પાડતા હતા, હું હભરી ગયો તો.
હા, મગુભા જાનના આ દાન નહીં હો ને સક્કર ઉપર બાર નહીં વાજેલા લાગતા તમે.
ઓ બીકન જેવા લાગે ને એટલે યાર લાય હજો આપણે તાપાઈ.
એ તો દુરજી 12 ચમ વાગ્યા તમને ખબર હે?
હા,
આ ગામમાં હે ને થોડા દાડા એવા અલગ અલગ અવાજો આવે હે. તમે વાપરેલા હા?
વાહ ભર્યા છે.
વાપર્યા પંકુભા તમે?
આ પેલા શું એવું બધું ખખડાય રહ્યું જ ને?
ના યાર, એવા અવાજો આવે હે ને આમ ભૂત ભૂત આવતું હોય ને ખબર હે?
તાન
એવા અવાજ આવે, મને તો જબરી બીક લાગે હું.
હું શું શું કરો, આ કોઈ તેતરા બોલે હ.
એટલે પેલા કંચના આવતા તે હા,
ઓહો, તે વાપરેલા હા?
કંચન
કંચના કંચના લગા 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 એરી હતી ને.
લગ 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 લગ, વાત સાચી હે.
હા, એ
અરે દુરજી, આ કોણ કૂતરો બોલે, ઘડીકમાં બિલાડો બોલે, એમ જ બેહી જાય અરે.
તે
બિલાડો નતો
એટલે બીક તો લાગે હો ને જબરી બિચાર, પણ હું કરે કે બીક તો બધા એકને લાગે યાર.
દુરજી. આ તારે ઘેર જતો હોય ને તો મને તો મીકતા જ જોઈએ યાર.
લે હોભરો મગુભા, હું છે ને યુટ્યુબમાં વિડીયો બનાવું
એવું
અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવું. આમ નહીં,
જોયા તારા વિડીયો બધું આમ કરીને ચાલુ કરી દઉં, આમ કરીને ચાલુ કરી દઉં.
હા એ એમાં અમને વ્યૂનો લાયકો મળતી નહીં.
એટલે
વિડીયો બનાવી દેવો પડશે મારા, વિડીયો બનાવવો પડશે.
આ યાનો વિડિયો બનાવી લે.
ઓલે આપણે જે કરીએ ને એનો વિડીયો કે આપણા ગામમાં આવું થાય તો કોક જોવાને કે ના ના ભાઈ કોક તો થાય છે ને ગામમાં. હા, વાત સાચી મગુભા?
તમે અવાજ વાપરશો ને તો તમારું આઈ બને, જબરજસ્ત અવાજ આવે. હું
અરે મને કશું ના થાય યાર, તમે હું આખા ગામને જણાવું.
એટલે આખા ગામને જણાય જ બધા.
તો જય માતાજી મિત્રો, આપણે મગુભા, દુરજી અને કારુબા. આ જોઈ લો, આ મગુભા, આ દુરજી અને આ કારુબા. અમે બધા એક જગ્યાએ તાપવા બેઠા છીએ અને મગુભા ભૂતની વાતો લઈને આવ્યા છે. એ ભૂતની વાતો કરે હ અને એ રહ્યા બીવાઈ ગયા. તો હું તમને વિડીયો મેં ભૂતે બતાવે અને એવાની વાતો બતાવે, કારણ કે એવાને જોયું આપણે પકડવાનું હો. અને તમે જે લાઈક શેર ને સપોર્ટ બંધ કરી દીધો ને એ કરતા રહેજો, બરોબર?
પકડો પાટી.
બે આટલા બે વિડીયો નું પડ્યું છે તને, બહારથી આવી જાય તો.
અરે આ
અલે આ યાર તમે યાર બહુ બીવો હો, પોહલા જ લાગો પતંગ જે રીતના. ઓહો,
અને તારો વિડીયો ભાઈ બહારથી આવી જાય તો હું કરી કેજે.
લે વિડીયો સાંભળી ના આવે દુરજી?
હા હા,
એક વાત કહું તમને, ભૂત પેલા કેમેરામાં જબરું દેખાય.
વાહ વાહ, એટલે તો હું કહું.
એટલે જોજે વિડીયો વિડીયો માં આવી ના ગયું હોય.
અરે આ દુર્જે હું બીવો હા, આ તો હું જાણો તો તને 17 ભૂત પકડીને રાખતો.
ના લે, ભગવાન હોય તો ભૂતે હોય.
ના, વાત સાચી હે દૂધી તમારી,
તાન લે, આ તો ભગવાન હોય ને એ તો ભૂતે હોય.
વાત સાચી હે.
અમુક કહું તમને તો પેલી ખબર જ હશે સગાઈ વાળી.
હા, ઓવા, એ પેલા ગઢમણ વાળી વાત ને.
તાન ઈકન તમને ખબર નથી કહું.
ઓવા
પેલા ને એને તો રાતી વેચાજી તો રાતી ખબર ને દબાયા તા ઈકન એ ગાભારી ક્યાં ખબર હે ને એને દબાયા તા.
ઓવા ઓવા,
તમે જુઓ તો ઉપર ચડી બેહ્યું, પછી કે મારા ઘૂઘરો કોક બેહ્યું બેહ્યું, બધે આજુબાજુની પબ્લિક જાગે ને તો એ પછી ને તો એને તો ઊભું જ નતું થવાતું.
વાત સાચી હો, ખરેખર રિયલ
ના હું એ મોવાનું તો શું થોડું બહુ.
એટલે પંકુભા તો ગાભારા ભૂત હોય લે, એટલે ભૂત જ ના આવે કે હું ગાભારો બાભારો કરો તમે?
રિયલ.
એટલે જોજો એકવાર આપણે અખતરો કરી લીધેલો હો.
એ તો જે દાડા દેખાય ને તમે ખબર પડી જશે કે હોય કે ના હોય એ કોને.
ના ના કારુબા, વાત તો સાચી યાર. આવતો મેં માર ગૈરવારીએ બહુ કીધેલું.
પછી
અરે આ તો ટાઈમ ના જતો ને એટલે કે તમે ગયો વારો
એ નહીં, હા તો તમે તને એવું કહો ને તો ટેબમ પોની વાર વાગ્યા હતા એ ધોરું તમે જોઈ ગયા હતા ખબર હે ને?
કે તો કોઈક ડોહો બોહો નીકળ્યો જોઈ તું તો આપણે થોડા દોડ્યા હતા કોઈ.
હા એટલા દોડીને આવતા રહેતા તમે.
કોણ એ તો પાવર ગયો તો પછી તારે શું કરવા રાતે જાગી રહેવું પડે, ઊંઘી જ જવાનું હોય કે.
તમે ના ના રાતે તો બૂમા પાડતા પાડતા આયા તારે.
દુરજી થોડા આમ બેસી જાઓ, થોડા આમ આવો ને.
ચમ
હું કહું આપણે તો વિડીયો બધાને બતાવવું પડે, એટલે મેં તો વિડીયો બનાવ્યો. અને આ વાત સાચી છે.
એટલે વિડીયો તો નતું ને પણ
નતું નહીં દેખવાની હજુ.
તો બરાબર ને કાં તો વિડીયો પેલા આવે.
આમાં પેલું જૂનું ઘર જોયું?
હા.
પેલું જૂનું ઘર, એના પહાડ રહ્યા હતા, ખબર હે?
ઓ વાહ.
લાલ હલ્લાવાળી.
ઓલે.
ઈ ખતરનાક હ.
એ તો કારી ચૌદશ બૌદશ જવા જ નહીં, કન જતા જ નહીં તમે.
હું તો ઘેરે આનું બંધ કરી નાખ્યું.
તને તો આમાં ચોખા નાઈ ગમાઈ ગયા.
હોવ જ નતા. એટલે તો મેં તને કીધું કે આપણે હે ને પેલો અવાજ આવે ને ઘેર જો ને એટલે મને લેતા જજો.
એટલે તમે નહીં માનો તો એકની એકવાર રાતે ને હેરે ને તો લાલ ચુંદડી વાળી મેં તો હાથ પકડે ને તમે જુઓ તો તું તો એ દોડીને આવતો રે ઘેર.
અલે દુરજી, અમારા ગૈરી બાહુ કહેતો ખબર કઈ રેગદાર ક્ષેત્રમાં એકલો આવતો હતો અને વાડમાં છોકરું રોવાનો અવાજ આવ્યો.
હા.
મગુભા, વાડમાં છોકરું રોવાનો અવાજ આવ્યો ને તો મારા ગૈરી બાએ છોકરાને પકડ્યું અને ખભા કરીને ઘેર હેડ્યો.
તે ભાઈ,
તે પછી આના તો ટોટિયાએ ખાસા બધા લોબા, હાથે ખાસા બધા લોબા.
તે ભાઈ.
મારા બા જમ્યા હેડે એમ ટોટિયા લોબા થાય, હાથે લોબા થાય. મારા બા બીવાતો નતો, ઈવાને જેવું પસાર્યું એવું બમ દઈને ભરકો થઈ ગયો. અને મારા બા કે ઝંડ હતો.
ના હોય.
એટલે હું એ યાર ભૂત પ્રેતમાં મોનું તો શું ભરકો છે તો
ભરકો છે તો કે શિયાળો હતો કે ઉનાળો હતો?
એ તો એ નતું કીધું, શિયાળાનો જ દારો હતો. જો
તો તાપી ના લેવાય તાની યાર.
અલ્યા કારુભા, તમને હજુ પરચા આડ્યા નહીં એમ
અલે આઈ ગયા.
એક તો જે દાડો અડશે ને એટલે ખબર પડી જશે.
તો. આ તો વિડીયો હું આ તો કહું ગમારન જણાવ એટલે બનાવી લીધું હતું કે બીક તો મને લાગે.
વાત સાચી.
ભૂતો મારા પકડે ને તો મેલો નહીં હો. જન્નત પોઢું ના આવે તો મને ખબર ના જ કહી દઉં.
એવું આપણે તો મારા કારખાની દયા હતી, હજી કોઈ દાડો ભાર્યું નહીં.
ઊંધું હેડે તો ભારશે દરાઈ બનેલું હો ને તમારું.
આપણો તો વાઘ જ છીએ, આપણો તો ભૂત ભૂતથી બીક લાગતી જ નહીં.
વાગે નાહી જાય તાર ભૂત આવે ને તાર તો.
આ વાઘ જંગલમાં જતા રહેવાના જો ખાલી.
તાન.
કાયદેસર મગુભા આવા તો બહુ કિસ્સા બન્યા. મારા કાકા અંગાતે આવું થયું તું વાપરજો
અશ્ય વળી હેડો.
કે
દુરજી. અરે મારા કાકા આના ટ્રેક્ટર લઈને જતા હતા. હા, ટ્રેક્ટર લઈને જતા.
તે ભૂઈ પડે.
અલે ટ્રેક્ટરમાં ચમ ના ભૂઈ પર લે વાપરો કે ટ્રેક્ટર લઈને જતા હતા અને એમાં પાવ બન્યું છે ટ્રેક્ટર જમ હેડે એમ બાજુમાં એક માણસ લોબો લોબો ઊંચો ઊંચો દ્વારા જમ ટ્રેક્ટર હેડે બાજુમાં બાજુમાં દ્વારા, બરોબર.
તાન. ના હોય.
મારા કાકાને ખબર પડી જાય કે આ ઝંડ. મારા કાકો બિયા નહીં, પણ એની હદ જો પૂરી થઈ ને એ કની ભાઈ ગાયબ થઈ ગયો અચાનક.
હા.
મગુભા સાચી વાત છે.
લે દુરજી, એવી તો એક મારા જોડે વાત છે, પણ હું થોડું ઓછું માનું એમાં.
હાલે.
એમાં કેવું, જે મારા કાકો ખરા ને, એ આ રોજ રસ્તો રહ્યો ને, આ રોજ આ જે રસ્તો આ રોજ આપણે આ ઓગણવાડી આમ જાય તે ઠેઠ પેલી પીળી મોઢી જોઈ ને આપણે, એટલે એ આવતા હતા ને.
હા.
ઈવન સાયકલ લઈને આવતા હતા. તાન તો પહેલાં સાયકલ હોય ખબર હે ને, જેવા સાયકલ લઈને એટલે દૂધ ભરાવા નીકળે ને એવું જ કોક એમ પડેલું, એવું પડેલું ને, ઈવન સાયકલ જ ના હેડે. અને એને તો ગાય ઘાસ ઓળી મળે ને તો એને હેડે. પછી એટલા અમારે મારા હે કાકાના પેલા કાકા હોય ને એટલે આવી ગયા તે એટલે ભૂત પાહું વળી ગયું.
એટલે ભૂત બીવી ગયું.
નકે એ દાડ તો એ તો અમે ન ખબર, આપણે તો ઓછું મન ને, નકે હું તો માનતો જ ને કે ભૂત હોય.
આ ચાલ આવવાના તો સારું.
આ તલાવડીમાં તમને ખબર ના કઈ તો કે રાતે તો એકને હે ને કોક નો કોક તો આવે જ. અમે એક વખત રાતે અહીં ને હે ને તમે જુઓ બાઇક લઈને હે ને તો બાઇક એવું ખેંચાય અને હું તો વળી કોઈ હેડે ને કશી કારોબાર બે જ હતા.
જેવું
તાર
વાત સાચી હો મગુભા, પણ દુરજી બીજી ગયા તા યાર.
કેટલા વાગ્યા?
એટલે આ હું યાર વિડીયો બનાવતો ચો કહી દીધું પણ 11:30.
કમ્પ્લેટ આટલા વાગે જ અમે ન્યા હતા.
આટલા જ વાગે
તમે જુઓ ને તો હેડવા જ નતું દેતું, હેડવા જ નતું દેતું.
એટલે પેલી રોયન છે ને એક રાતે 12 વાગે જો ને તો આગા બોરની રોયન નહીં એ લાગે ભરકો થઈ જાય.
હા તમારે તો ને
તમાર બોરે.
હા, માર બોરે પેલું.
એટલે આ ચમ દોરે બીજી ગયા કહું, એટલે આ તો બધા બીજી ગયા.
અલે આ યાર એ ભાઈઓ મગુભા તો દોરે લે, જબરા દોરે લે.
એટલે આ બીજી ગયા લાગે રોઈન ભારી ગયા લગે.
એટલે કારુભાઈ રહ્યા ને ભૂતથી બીવા તો મગુભા ભૂતથી બી ગયા. અને તમે જોઈ શકો કે આપણે મગુભાઈ જોઈ લીધું ભૂત, આ કારુભાઈ બી નાઈ ગયા. જો આ સમયે નાહવાનું નહીં, પણ મને બીક તો લાગે જ છે. પણ
જોઈ ગુરુજી, કોક હતું જોઈ તમે?
લે ઓલે એટલે જ દોડ્યો.
એ
એટલે તું ચમ દોડ્યો?
તો તમારું વિડીયોમાં આવી ગયું?
એટલે દુરજી,
અલે આ વિડીયોમાં આવી ગયું, પણ હું કહું તમે ચમ દોર્યા?
હા
અલ્યા મને તો કેવું થયું ખબર હે, એકદાર આપણને પકડ્યા હતા શિખર કને એ રીતે છે લાગવા હારી.
તે દાડ જેવું જ હતું. વાત એ દા તો ખાલી બાઈક પકડી, એ નહીં
અલ્યા વિડીયો બંધ કરો હું યાર તમે.
એ દા તો ખાલી બાઈક પકડ્યું તો આજ આપણે પકડ્યું કોણ છોરાવરે આય ને આવી ગયા તા.
એ વાત સાચી, બાઈક તો હલતું નતું, આપણે થા ને હાલી શકીએ.
અને હું કહું
હું કહું આટલે ગયા
એટલે આ અલ્યા અલ્યા પણ કોક કને બેહેન તાપા યાર.
એટલે થેપારું એ નીકળી ગયું લે.
તે જોતા હોય જગ્યું તે બીતા નહીં તો જોતા હો.
યાર તો થોડું નજીક જો લાઈટ બાઈટ.
મગુભા આવા સમયમાં જવાય નહીં, કારણ કે મારા કાકાને ભૂતે બાથમાં ગાલી દીધા હતા.
એટલે મગુભા આગળ આવો, કોક તાપ હે યાર.
કારુબા બીવાતા ને
હું નહીં જાઉં. પેલા દુરજી છે કાયદેસર, પેલા દુરજી છે.
એ વાત સાચી લે, પણ દુરજી જાય એક વાત સાચી, પણ બધા હંગા ચડે મને થોડું થોડું બીક તો લાગે.
લડો તા.
એ મગુભા તમે જો, મગુભા હું નહીં યાર.
ભલે ભલે તમે ના આવો તો કોઈ હું જાઉં કહું,
હા હા જતા જતા હા.
હું જાઉં, પણ એકલા મેલી ના નાઈ જતા પાછા મને.
હા આટલે જઈએ, આટલે આટલે.
હો થોડા આગળ આવો ને કે હું જાઉં છું તારે, એમ તો કહું નહીં આવે.
ઓ
એ મગુભા તમે આગળ જો ને, મોટા તમે ગામના વડીલ કહેવાય, તમે થોડા આગળ જો.
વડીલો વડી તો મન તો ફાટીને હાથમાં આવી જાય હું.
એટલે આગળ આવો કે થોડા, તમે તો મહિના ખાવ છો મને. લે એટલે કોઈ બોલતું નહીં મગુભા, કોઈ બોલતું જ નહીં. આ તો બેહી રહ્યો છું એમને. આ પકડે તો મેળાવા આવજો પાછા મને.
જો ને દુરજી, તમે ગામના વડીલ કેવા જો. મગુભા, જો જો, તમારે હિંમત રાખવાની.
કોને મોકલી લેવાના આપણે તો?
વિડીયો પડી હતી, વિડીયો પડી હતી, વિડીયો બનાવી બનાવી કરતું કે.
એટલે આ વિડીયો હું મગુભા બના.
અરે મગુભા, અરે મગુભા, આ તો રાખુભા.
હા, એટલે હાથ લોઢી કપારો.
ઓવા, આ તો તમારા ભાઈબંધ છી.
ઓહો મગુભા, હું બીવો તમે?
ભલામણા ગભરાઈ ગયો.
બીવાતું હશે ભલા આદમી. લેડો.
અરે હા ને, અત્યાર સુધી મોટી મોટી વાતો કરતા હતા. અમુક કોક મોનસ હતા, મેં કે મને લોઢી કપારો કે હજુ.
આ યુનો ખબર નહીં પડતી લે તને?
શું કહો તમે?
બોલ્યા વગર નહીં આવતો રહું લે, કે તો ખરો કે હું રાખલો તાપવા આવ્યો લે, તાપવા
અલ્યા,
લ્યા, પણ તમારા ભાભીએ મને ઘેરથી કાઢી મેલ્યો યાર.
આવ્યો.
મને આમ કેજો,
તે ઘેરી કાઢી મેલો એટલે બીજો ને બીવરાવાના, એક ઘેરી બી ના.
નહીં જીવવા દેવા.
એટલે મેં ચો ના પાડી પંકુભા?
રાખલો છે લે આર્યો.
એ રોજ છે લે લોઢી કપારો, અરે રોજ છે.
અલે કોઈ ખબર પડે કે આવતું તો ખરું, બીજો હું તો.
એટલે પણ હું કરું યાર?
આટલે તો મારી અડધી રાતે.
પણ તમારા ભાભીએ ઘેરથી કાઢી મેલ્યો ઠંડીનું, હું કરું?
હું તારું બાબુ બાબુ બાબુ.
અલે આ પણ લગાડતી.
એ દુરજી, હું કહું આ બધું જવા દ્યો,
અરે હા,
એક મિનિટ પંકુ.
તે મને ઘેર મેકવા આવો.
અલે મેલીજી હે ભરકો કર ને ઠંડીનો.
ના ના, મને ઘેર જ જવું છે.
એટલે મને ઘેર આબુ ઉભું ને.
તે મને ઘેર મેકવા આવો, લેડો.
અલે યાર, તમે અમારી મહેફિલ યાર દશા વગાડ દીધી.
Mojila Banka.